Banaskantha જિલ્લાના વેપારી મથક ડીસામાં પ્રાંત કચેરીની સામે આવેલી સિદ્ધેશ્વરી સ્વીટ માર્ટ દુકાનમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે દરોડા પાડ્યા હતા. અરજદારની ફરિયાદના પગલે ડીસા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના ઇન્સ્પેક્ટરે તપાસ હાથ ધરી હતી. સિદ્ધેશ્વરી સ્વીટ માર્ટ નામની દુકાનમાંથી ગ્રાહકે ખરીદેલ દેવડા એટલે કે ફેણીમાં ફૂગ આવતા આ ગ્રાહકે ફરિયાદ કરી હતી. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા સિદ્ધેશ્વરી સ્વીટ માર્ટ દુકાન સહિત ગોડાઉનમાં તપાસ હાથ ધરવામાં આવી હતી અને મીઠાઈ તથા માવાના સેમ્પલ લેવામાં આવ્યા હતા. ફૂડ અધિકારી દ્વારા સિદ્ધેશ્વરી સ્વીટ માર્ટના દુકાન માલિકને સફાઈ તેમજ ગોડાઉનમાં માલ બનાવતી સમયે ધ્યાન રાખવા માટે કડક સૂચનાઓ આપવામાં આવી હતી. જો કે ગોડાઉનમાં સ્વચ્છતાનો અભાવ જોવા મળતા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના ઇન્સ્પેક્ટર દ્વારા દુકાનદારને ખખડાવવામાં પણ આવ્યા હતા. અરજદારની ફરિયાદને આધારે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે સિદ્ધેશ્વરી સ્વીટ માર્ટની દુકાન તથા ગોડાઉનમાં દરોડા પાડ્યા હતા અને સેમ્પલ લેવામાં આવ્યા છે. ચિરાગ કરેણ સાથે bureau report, today Gujarati news.